અભિમાનીનું માથું નીચું પંચતંત્રની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. એક ગામમાં ઉજ્જવલક નામનો ગરીબ સુથાર રહેતો હતો. પૈસા કમાવવાના હેતુથી તેણે વિદેશ જવાનું વિચાર્યું અને વિદેશ જવા માટે ઘર છોડી દીધું. ગામ વટાવ્યા પછી રસ્તામાં ગાઢ જંગલ હતું, જ્યાં તેણે એક ઊંટ પ્રસૂતિની પીડાથી રડતી જોઈ. તે ઊંટે ઊંટને જન્મ આપ્યો. સુથારને ઊંટ અને તેના બાળક પર દયા આવી અને તેણે વિદેશ જવાનો વિચાર છોડી દીધો અને તે બંને સાથે પોતાના ઘરે પરત ફર્યા. તેણે ઊંટને ઘરની બહાર એક ખીંટી સાથે બાંધી દીધી. તે દરરોજ જંગલમાંથી લીલા પાંદડા લાવીને ઊંટને ખવડાવવા લાગ્યો. થોડા દિવસોમાં ઊંટ સ્વસ્થ થઈ ગયો. તેણી અને તેણીનું બાળક સુથારના ઘરે રહેવા લાગ્યા. ઊંટના દૂધનો ઉપયોગ સુથારના બાળકો પીવા માટે કરતા હતા અને તે ગામમાં થોડું દૂધ વેચતા હતા. આ રીતે ઊંટ તેની આજીવિકાનું સાધન બની ગયું. સમય વીતતો ગયો અને ઊંટનું બચ્ચું પણ મોટું થયું. સુથારોએ માલની હેરફેર કરવા માટે તેનો ઉપયોગ કરવાનું શરૂ કર્યું. સુથારે ઊંટના ગળામાં ઘંટ બાંધ્યો. તેનાથી તેને ખબર પડી જશે કે ઊંટ ક્યાં છે અને તેને શોધવાનું સરળ બની જશે. થોડાં વર્ષોમાં સુથારે ઘણા ઊંટ અને માદા ઊંટ ખરીદ્યા. તેનો ધંધો સારો ચાલ્યો. ઊંટનું દૂધ વેચીને તે અમીર બન્યો. તેણે ઊંટ વડે માલસામાનની હેરફેર કરીને પણ સારી આવક મેળવવાનું શરૂ કર્યું. બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ જે ઊંટના ગળામાં ઘંટ બાંધેલો હતો તે પોતાને બીજા ઊંટો કરતાં ચડિયાતો માનવા લાગ્યો. જ્યારે બધા ઊંટ પાંદડા ખાવા જંગલમાં જતા, ત્યારે તે જૂથ છોડીને એકલો ફરતો અને મોડા ઘરે પરત ફરતો. જંગલમાં જંગલી પ્રાણીઓનો ભય હતો. તેના ગળામાં એક ઘંટ બાંધેલી હતી, જેના અવાજથી પ્રાણીઓ ઊંટને ઓળખતા. અન્ય ઊંટોએ તેને ચેતવણી આપી, પરંતુ તેના અભિમાનમાં તેણે કોઈનું સાંભળ્યું નહીં. તેને લાગ્યું કે અન્ય ઊંટ તેની ઊંટની ઈર્ષ્યા કરે છે, તેથી તેને તેના ગળામાંથી ઉતારવા માંગે છે. એક દિવસ જંગલમાં પાંદડા ખાઈને બધા ઊંટો ગામમાં પાછા ફરવા લાગ્યા. તેથી બધાએ તે ઊંટને તેમની સાથે આવવા કહ્યું, પણ તે એકલો જ જંગલમાં ફરવા નીકળ્યો. જ્યારે પણ તે ચાલતો ત્યારે તેના ગળાની ઘંટડી વાગવા લાગતી. જ્યારે સિંહ ઘંટના અવાજની પાછળ ગયો, ત્યારે તેણે એક સ્વસ્થ ઊંટ જોયો. તેણે તેનો શિકાર શોધી કાઢ્યો હતો. તેણે ઊંટ પર ધક્કો માર્યો અને તેના કામનો નાશ કર્યો. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.